નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ પચીસ અગિયાર બે હજાર ચોવીસ, વાર સોમવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ પાંચસોથી ઊંચો ભાવ છસો ને બત્રીસ રૂપિયા, ચણા નવસોથી બારસો ને પચાસ, બાજરો ચારસો એંસીથી પાંચસો એકોતેર, તુવેરની વાત કરીએ તો ઓગણીસોથી એકવીસો ને સોળ રૂપિયા, અડદ તેરસોથી સોળસો ને સાઠ, મગફળી ઝીણી આઠસોથી અગિયારસો અઠ્યાસી, મગફળી જાડી આઠસો પચાસથી અગિયારસો નેવું, ધાણા તેરસોથી પંદરસો ચિમ્મોતેર, સોયાબીન સાતસોથી નવસો ને પંદર, તલ ઓગણીસોથી પચીસો ને અગિયાર. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજારથી ઊંચો ભાવ ચાર હજાર પાંચસો ને પચાસ રૂપિયા, એરંડા એક હજાર પચાસથી બારસો પંચાવન, જુવાર પાન પાંચસોથી સાતસો ને ચાલીસ, મગ તેરસો પચાસથી તેરસો ને પચાસ, તલકાળા પાંત્રીસોથી ચાર હજાર એકસો ને પંદર. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ બારસોથી ઊંચો ભાવ પંદરસો ને ચાલીસ રૂપિયા, મગ અગિયારસો વીસથી ચૌદસો દસ, અડદ અગિયારસોથી પંદરસો પંચાણું, ઘઉં પાંચસોથી છસો ઓગણચાલીસ, ચણા એક હજારથી બારસો ને પચાસ, મગફળી ઝીણી નવસોથી સત્તરસો ને પંદર, મગફળી જાડી નવસોથી અગિયારસો પાંત્રીસ, અજમો સત્તરસો સાઠથી ત્રણ હજાર ને સાઠ, એરંડા એક હજાર સિત્તેરથી બારસો ને એકત્રીસ. તુવેરની વાત કરીએ તો એક હજારથી બારસો ને પાસઠ રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો બસો રૂપિયાથી આઠસો ને પચીસ રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર બસોથી ઊંચો ભાવ ચાર હજાર છસો રૂપિયા, તલી ઓગણીસોથી ચોવીસો ને વીસ, લસણ છત્રીસોથી છ હજાર ને સો રૂપિયા, ધાણા નવસો સાઠથી ચૌદસો પંચોતેર. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસોથી ઊંચો ભાવ પંદરસો ને પાંચ રૂપિયા, તલ સફેદ પંદરસોથી ચોવીસો ને ત્રીસ, તલ કાળા છત્રીસો એકાવનથી છત્રીસો ને એકાવન, ઘઉં પાંચસોથી છસો એકાવન, ઘઉં ટુકડા પાંચસોથી છસો ને પાસઠ.
ચણા એક હજારથી બારસો પાસઠ. તુવેરની વાત કરીએ તો તેરસોથી તેરસો રૂપિયા. મગફળી જાડી સાતસો પચાસથી બારસો રૂપિયા. લસણ છત્રીસોથી પાંચ હજાર ને સો રૂપિયા. સોયાબીન સાતસો પચાસથી આઠસો ને બત્રીસ. ધાણા નવસોથી અગિયારસો એકવીસ. મેથી નવસો પચાસથી અગિયારસો એકવીસ. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર આઠસોથી ઊંચો ભાવ ચાર હજાર છસો ને પચીસ રૂપિયા. વરિયાળી નવસોથી બારસો ચુમ્માલીસ. રાઈ એક હજારથી અગિયારસો રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ પાંચસો નેવુંથી ઊંચો ભાવ છસો ને બાવીસ રૂપિયા. ઘઉં ટુકડા છસોથી સાતસો ને છપ્પન. કપાસ બારસો એકથી પંદરસો ને એક. મગફળી ઝીણી સાતસો એકથી અગિયારસો છત્રીસ. મગફળી જાડી છસો એકથી બારસો એકત્રીસ. કલંજી એક હજારથી સાડત્રીસો એકતાલીસ. એરંડા અગિયારસો છોતેરથી બારસો ને છત્રીસ. તલકાળા આડત્રીસો છોતેરથી ચાર હજાર પાંચસો ને એકાવન. તલ સોળસોથી પચીસો એકત્રીસ. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર આઠસો એકથી ઊંચો ભાવ ચાર હજાર છસો ને એકોતેર રૂપિયા. ધાણા નવસો એકાવનથી સત્તરસો અગિયાર. ધાણી એક હજાર એકાવનથી સત્તરસો એકવીસ. મકાઈ ત્રણસો એકોતેરથી ચારસો ને એકોતેર. ડુંગળીની વાત કરીએ તો એકસો એકાવન રૂપિયાથી આઠસો ને એકસાઠ રૂપિયા. ચણા અગિયારસોથી બારસો ને છપ્પન. અડદ અગિયારસો અગિયારથી સત્તરસો એક. મગ એક હજારથી સત્તરસો એકત્રીસ. તુવેરની વાત કરીએ તો નવસો એકાવનથી બે હજાર ને એકતાલીસ રૂપિયા. સોયાબીન છસો અગિયારથી આઠસો એકાણું. વાલ અગિયારસો એકથી સોળસો છોતેર. રાઈ અગિયારસો એકસાઠથી અગિયારસો ને એકસાઠ. ચણા સફેદ બારસો એકથી પચીસો ને એક. રાયડો આઠસો એકાણુંથી આઠસો ને એકાણું. લસણ ઓગણીસો એકાણુંથી પાંચ હજાર છસો ને એકાવન રૂપિયા. વટાણા બત્રીસો એકાવનથી બત્રીસો ને એકાવન. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગતેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવું વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.